ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તોફાની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવની સાથે ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠું ભૂક્કા બોલાવા અને નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાતના હવામાનની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર લાંબા સમયના વિરામ લીધા બાદ હવે પછી નવા નવા વાવાઝોડા સક્રિય બનવાને લઈને પણ તાજી અપડેટો સામે આવી રહી છે. હાલ અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મજબૂત ઘાતના ઘેરાવા હવે પછી ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમો મોટા વળાંક લઈને હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલા સંપૂર્ણ હવામાનને જોતા ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર નવા વર્ષની શરૂઆતની સાથે હવે પછી માવઠું છોતરા કાઢતું હોય તેમ ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર ભર શિયાળા દરમિયાન વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. હાલ અત્યારે કચ્છના અનેક ક્ષેત્રની અંદર અત્યારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ગુજરાતની અંદર પોરબંદરના ક્ષેત્રની અંદર અને દરિયાઈ કાંઠાના અનેક વિસ્તાર, જેમાં ઉત્તર ગુજરાતની અંદર રાધનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના પંથકોની અંદર વાદળોના ઝુંડ છવાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર, જેમાં પોરબંદરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, રાજકોટના ક્ષેત્રની અંદર વાતાવરણની અંદર પલટાવને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર આવી રહેલા હવામાનની અંદર મોટા પલટાવોની સાથે આગામી 3 કલાકમાં હવે પછી કંઈક નવા જૂની થવાની મોટી આગાહી સંપૂર્ણ ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો, હવે પછી કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ વાવાઝોડાને લઈને કેવો ખતરો ટોળાઈ રહ્યો છે, સિસ્ટમો આગળ વધીને કઈ દિશાઓની અંદર ગતિ કરશે અને ગતિ કરવાને લઈને ગુજરાતની અંદર હવે પછી કેવી અસરો જોવા મળવાની છે, તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું. જેમાં સૌપ્રથમ આપણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરવાના છીએ. તમે જોઈ શકો છો, અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી વરસાદીય સિસ્ટમ અને માવઠાની સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઈનોની અસરને લઈને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ક્ષેત્ર, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવતો હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને હાલ અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાઈને હળવા વરસાદીય ઝાપટાની અસરો દર્શાવી રહ્યા છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવે પછી ભર શિયાળા દરમિયાન મોટો પલટાવ આવી રહ્યો છે, જેમાં કચ્છમાં રાપરના ક્ષેત્ર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતના વિસ્તારથી ખાવડ પંથકની અંદર ઓચિંતાના પલટાવની સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ કચ્છના વિસ્તારોમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રની અંદર, ભાણવડના વિસ્તારથી પોરબંદરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવને લઈને વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત અત્યારે વેરાવળ, ઉના, મહુવા, અલંગ, અમરેલી, જૂનાગઢના ક્ષેત્રથી ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવોને લઈને વાદળ છવાયા વાતાવરણ સાથે અરબી સમુદ્રના ક્ષેત્રમાંથી આવી રહેલા ઠંડા અને તોફાની પવનોની ગતિઓને લઈને સૌરાષ્ટ્રનું હવામાન પણ બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી મોટા પલટાવની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈ, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારોની અંદર મોટા પલટાઓની સાથે સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વલસાડના ક્ષેત્રથી લઈને અત્યારે વલસાડના વિસ્તારની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી 24 કલાક માટે વાદળ છવાયું વાતાવરણ રહેવાની નવી નકોર અને તાજી લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાઓની શરૂઆત થતી હોય તેમ અત્યારે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ડબલ ઋતુના અહેસાસની સાથે રાજ્યની અંદર ઠંડીના તીવ્ર પ્રકોપની સાથે સાથે હવે પછી કમોસમી વરસાદને માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતની અંદર આગામી 24થી લઈને 48 કલાકની અંદર સંપૂર્ણ વિસ્તારોમાં ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ અને સિસ્ટમો મોટા વળાંક લઈને ગુજરાતમાં માવઠું ભૂક્કા કાઢતું હોય તેમ ભર શિયાળા દરમિયાન ગુજરાતની અંદર માવઠાની તીવ્ર અસરો હવે પછી ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી કંઈક તોફાની અને નવી હલચલ સક્રિય બનવા અંગે પણ આગાહી કરવામાં આવી રહી છે.
બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે એક નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જે અત્યારે બંગાળની ખાડીના 3.1 કિલોમીટર વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને 3.1 કિલોમીટરના એરિયાની અંદર આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો મજબૂત ઘેરાવો બનાવી રહેલી આ નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર અસરને લઈને દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હવે પછી તોફાન વધતું જોવા મળવાનું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ફરી એકવાર હળવાથી લઈને મધ્યમ વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ અનેક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાવા અંગે પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો અરબી સમુદ્રના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ અત્યારે ફરી એકવાર હળવાથી લઈને મધ્યમ વાદળોના ઝુંડ ઘેરાવાની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર અત્યારે અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ તોફાની હલચલો વધી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે માલદીવના ક્ષેત્રથી લઈને અંદમાન નિકોબારના ટાપુની અંદર અને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભર શિયાળા દરમિયાન હળવો વરસાદ અને માવઠું પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. આમ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની સંપૂર્ણ અસરોને ધ્યાનમાં જોતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ આગામી 2 દિવસોની અંદર મોટા પલટાઓને લઈને ગુજરાતમાં હળવા માવઠાથી લઈને ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ગુજરાતમાં ઘેરાવાની સાથે હવે પછી માવઠું વરસવાને લઈને નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમામ દર્શક મિત્રો જાણી લેજો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવે પછી માવઠાનો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની સાથે હવામાનની અંદર મોટા પલટાવની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠાનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. ગુજરાતની અંદર શિયાળાની ઠંડીની વચ્ચે અત્યારે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે પછી ઉત્તર ગુજરાતના વિસ્તારમાં માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના કેટલાક ક્ષેત્ર, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વાદળો છવાતા હોય તેમ ઘોર અંધારપટવાળું વાદળ છવાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. રાજસ્થાનના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે રાધનપુર, ડીસા, થરાદના વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેને લઈને કૃષિ પાકોને પણ નુકસાન થવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. ગુજરાતની અંદર કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, ત્યારે હવે હવામાનની અંદર અચાનક પલટાવ આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યભરની અંદર ભર શિયાળા દરમિયાન માવઠાની નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજસ્થાનના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને રાધનપુર, ડીસાના વિસ્તાર અને થરાદના અનેક વિસ્તારોની અંદર અત્યારે માવઠાને લઈને ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે કે કચ્છના વિસ્તારોની અંદર પણ હળવા ઝાપટાને લઈને ખાસ આગાહીઓ દર્શાવવામાં આવી છે. ખાસ વાત કરીએ તો નવસારી, સુરત સહિતના દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર પણ હવે પછી વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. અચાનક માવઠું થવાના કારણે ખેડૂતોના પાકોને પણ મોટું નુકસાન થવાની ભીતિ અત્યારે હાલ ખેડૂતોને સતાવી રહેલી જોવા મળી રહી છે. ખેડૂત અને સામાન્ય જનતા માટે જાન્યુઆરી મહિનો કસોટી રૂપ સાબિત થતો જોવા મળવાનો છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 6થી લઈને 14 જાન્યુઆરી દરમિયાન વાતાવરણની અંદર મોટા પલટાવ આવી શકે છે. ત્યારબાદ 11થી લઈને 18 જાન્યુઆરીના સમયગાળા દરમિયાન રાજ્યમાં આકરી ઠંડી પડવાની પૂરેપૂરી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. માર્ચ મહિના સુધીની અંદર પશ્ચિમી વિક્ષેપો સક્રિય થવાને લઈને વારંવાર હવામાન બદલાતું જોવા મળવાનું છે. કમોસમી વરસાદનું પણ જોખમ ટોળાતું જોવા મળી રહ્યું છે. ખેડૂત મિત્રોને પાકની સુરક્ષા કરવા માટે પણ અત્યંત પગલાં લેવા જોઈએ તેવી પણ તકેદારી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમો બની રહી છે. હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવા વાવાઝોડાના ખતરાઓ ટોળાઈ રહ્યા છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન માવઠું અસર દર્શાવી રહ્યું છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભેજયુક્ત તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. હવામાન અંગેની સચોટ માહિતી આપતા અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન રાજ્યના વાતાવરણની અંદર નોંધપાત્ર ફેરફારો જોવા મળી શકે છે. ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર હળવા ઝાપટા કે કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. નલિયાની અંદર તાપમાન ગગડીને 12.6 ડિગ્રી સુધી પહોંચતું જોવા મળવાનું છે. ત્યારબાદ વરસાદી માહોલ સર્જાતા રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થતો જોવા મળવાનો છે. આગામી 48 કલાકમાં લઘુત્તમ તાપમાનની અંદર 2થી 3 ડિગ્રી સુધીના ઘટાડા થવાની તીવ્ર શક્યતાની સાથે રાજ્યની અંદર ઠંડીનું જોર વધવા અંગે નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે.
મિત્રો, અત્યારે ભર શિયાળા દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. વર્ષ 2025ના અંતિમ દિવસે ગુજરાતની અંદર હવામાનની અંદર મોટો પલટાવ આવી ચૂક્યો છે. પોરબંદર અને દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ શરૂ થતા ચણા અને જીરું જેવા રવિ પાકોને નુકસાન થવાની ભીતિ અત્યારે ખેડૂતોને સતાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાકની અંદર કચ્છ અને પોરબંદરના વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારની અંદર ધુમ્મસ ભર્યું વાતાવરણ વચ્ચે હવે પછી પ્રદૂષણ વધતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર ઠંડીનું જોર વધવા અંગે પણ નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, પોરબંદરના અનેક ક્ષેત્રની અંદર અત્યારે હળવો વરસાદ વરસવાની શરૂઆતો જોવા મળી રહી છે. રાજકોટના જિલ્લાની અંદર જેમાં ધોરાજી અને પડધરી સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર અચાનક વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ધોધમાર વરસાદ ખાબકી રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની માવઠાની આગાહી વચ્ચે આકાશની અંદર કાળા વાદળો ઘેરાઈ રહ્યા છે અને ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ માવઠાના કારણે રવિ પાક અને ટેકાના ભાવની અંદર અત્યારે મગફળી પલળી જવાની ભીતિ પણ ખેડૂતોને ભારે ચિંતાની અંદર મૂકી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતોના પાક સાચવવા માટે પણ ખાસ અપીલો કરવામાં આવી રહી છે. આમ રાજકોટના અનેક ક્ષેત્રોની અંદર પણ અત્યારે માવઠાની અસરો જોવા મળી રહી છે. સાથે સાથે કચ્છના અનેક વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ સક્રિય બની રહેલો જોવા મળી રહ્યો છે. કચ્છના વિવિધ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે સરહદીય વિસ્તારોની અંદર અત્યારે ભર શિયાળા દરમિયાન માવઠું અસર દર્શાવી રહ્યું છે. ચોબારી, વાગડ અને બેપણા અને સુઈગામ સહિતના અનેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય ઝાપટા કચ્છના વિસ્તારોની અંદર પડી રહ્યા છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકોને ભારે નુકસાન થવાની અત્યારે ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. તમે જોઈ શકો છો, કચ્છના અનેક વિસ્તારોની અંદર પણ હળવા વરસાદીય ઝાપટા વરસી રહેલા જોવા મળી રહ્યા છે.